નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જુલાઈ 2024ને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત સહિત દેશમાં વરસાદનો બરાબર માહોલ જામ્યો છે. મંગળવારે બનાસકાંઠાના લાખણીમાં 10 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો હતો. તેમજ અત્યારે ઉત્તર ગુજરાત પર એક સાયક્લોન સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે રાજ્યના વિભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તેમજ હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે. તેમજ અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમણે જણાવ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તેમજ વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. આ સિવાય પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ 6 તારીખે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તેમજ બંગાળના ઉપસાગરમાં 6 જુલાઈ અને 8 જુલાઈએ એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે ફરી રાજ્યના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તેમજ આગામી 8 જુલાઈથી 16 જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, જામનગર, મોરબી તથા દરિયાકાંઠાના વિસ્તારો અલંગ, દીવ, મહુવા, તળાજા, જાફરાબાદ, કોડીનાર, ઉના અને રાજુલા, સાવરકુંડલા, ખાંભા સહિતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આજે પંચમહાલ, વડોદરા, ડાંગ, નવસારી, છોટાઉદેપુર, સુરત અને વલસાડ તેમજ નર્મદા, દાહોદ, દમણ, દાદરા નગર હવેલીમાં તથા કચ્છ, ભુજ સહિત જિલ્લામાં હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના લાખણીમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ મહેસાણામાં 4 ઇંચ, બહુચરાજીમાં 4 ઇંચ તથા ચીખલીમાં 4 ઇંચ, દાંતીવાડામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ બનાસકાંઠાના વાવમાં 3.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. સુઈગામમાં 3.25 ઇંચ તથા અરવલ્લીના મોડાસામાં 2.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ ડાંગના વધઈમાં પણ 2.75 ઇંચ, નવસારીના વાસંદામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ ચમી, ડીસા અને નડિયામાં પણ 1.5 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.